porbandar શહેરમાં ઉનાળાનો પ્રારંભ થતાં જ લીંબુના ભાવ આસમાને પહોંચ્યા છે. હાલ પોરબંદરની શાક માર્કેટમાં લીંબુનો ભાવ 160થી 180 રૂપિયા પ્રતિ કિલોનો જોવા મળી રહ્યો છે. પોરબંદરમાં ઉનાળાની કાળઝાળ ગરમીથી બચવા માટે લોકો લીંબુ શરબત સહિતના પીણાઓનો વધુ ઉપયોગ કરતા હોય છે, ત્યારે ઉનાળાનો પ્રારંભ થતાં જ લીંબુના ભાવમાં ધરખમ વધારો નોંધાયો છે. હાલ પોરબંદરની શાક માર્કેટમાં 1 કિલો લીંબુનો ભાવ 160થી 180 રૂપિયા જેવો જોવા મળી રહ્યો છે. હાલ પોરબંદરમાં ભાવનગરી લીંબુ તેમજ અન્ય સ્થાનિક લીંબુની આવક થઈ રહી છે.
મારું નામ અર્જુન. હારા લીંબુના ભાવ અત્યારે છે યાર્ડમાં 150, 160 રૂપિયા. અમે વેચ્યું છે 180 રૂપિયા હારા લીંબુ. અને ભાવનગરી લીંબુ આવે બાચકાવાળા, એના 90 રૂપિયા છે યાર્ડમાં ભાવ, એ 120 રૂપિયામાં વેચ્યું છે. બરાબર. અત્યારે ગરમીની હિસાબે લીંબુના ભાવ હારા લીંબુના મોંઘા છે અને બીજા ભાવનગરી લીંબુ આવે એના ભાવ થોડા ઓછા છે, લેકિન એમાં ર નહીં નીકળે, એ હારા લીંબુ હોય એનો ભાવ ઊંચો છે.
શિયાળાના સમયે પોરબંદરની શાક માર્કેટમાં લીંબુનો ભાવ 80થી 90 રૂપિયા પ્રતિ કિલો હતો, જેમાં 90થી 100 રૂપિયાનો વધારો થયો છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.